હેલો મિત્રો, જય માતાજી, જય વડવાળા દેવ. તમને જે આ વિડીયો હું બનાવું છું એ તમારા માટે સરસ છે, એટલે જોજો, જોઈને પછી કહેજો. જે હું ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ નાખી દેવાનો એ એપ્લિકેશનનો, એટલે તમે ડાઉનલોડ કરો, સમજો અને સીઓ કરો, એટલે હંડ્રેડ પર્સન્ટ તમારો ચેનલ ગ્રો થશે. મેં પર કર્યું છે અને મારો ચેનલ પણ ગ્રો થાય છે. એટલે તમને હાથ જોડીને વિનંતી છે, આ એપ્લિકેશનને યુઝ કરો અને તમે સીઓ કરી શકો છો. ધન્યવાદ. તો આ આપણે ડિસ્પ્લે સ્ક્રીન ઉપર આવી ગયા છીએ મિત્રો, અને જે તમારે એપ્લિકેશન હું બતાવવા માગું છું એ એપ્લિકેશન આ છે. આવી રીતે એપ્લિકેશનમાં આવવાનું, આજે ડિસ્ક્રિપ્શનમાં લખેલું ટાઇટલનું નામ, એ નામ આખું કોપી કરી લેવાનું. કોપી કરી અને પછી ડિટેલ્સમાં જઈને ઉપર ડિસ્ક્રિપ્શનમાં નાખી દેવાનું, એટલે પેસ્ટ કરી દેવાનું. એટલે પેસ્ટ થઈ જાય, પેસ્ટ થઈ જાય પછી થોડુંક નીચે આવવાનું, એન્ડ ટેકમાં જવાનું. એ ટેક રેકોમેન્ડમાં ટેક આવેલા છે આ બધાએ, બાપની દાખલામાં લાઈવ, આ બધું તમારે એક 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 કરી અને ટેગમાં નાખી દેવાનું. એટલે જેમ જેમ આવતા જાય એવી રીતે તમારે ટેગમાં નાખતું રહેવાનું. એવી રીતે આ જુઓ કે સર્ચ મારી રહ્યા છે, આ સર્ચ મારી આ આવી ગયા, એટલે પાછું એક એક કરી ને આ બધા ટેગ લઈ લેવાના. તમારે આ બધા ટેગ લઈ લેવાના. જે મેં વિડીયો બનાવ્યો છે એ એના માટે જ છે આ ટેગ બધાય. એટલે એક એક કરીને આ બધા ટેગ લઈ લેવાના. એટલે જ્યારે એના ટેગ પૂરા થઈ જાય પોતે લાલ પટ્ટી દેખાડી દે તમને. આ જો કેવી રીતે મેં બધા એક એક કરીને ટેગ લઉં છું, એ તમને બધાએ પોતે એપ્લિકેશન પોતે આપે છે, એટલે તમારે ખાલી સીઓ કરવાનો છે. એ એક એક ટેગ લઈ આવી રીતે બધા લઈ લેવાના, એક એક ટેગ લઈને. આ જો કેવી રીતે હું બધા લઉં છું, એક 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 કરીને બધા ટેગ લઈ લીધા છે મેં. હજી એકવાર સર્ચ થાય છે, સર્ચ થાય એટલે ઓછામાં ઓછા કહો પાંચસો ટેગ આવે છે, એટલે પાંચસો તમને નાખી દેવાના છે. ત્યાં જો બધા આવી આ પાંચસો પૂરા થઈ ગયા. હવે આવી રીતે ઉપર લઈ લેવાનું, ઉપર લઈને પાછા અહીંથી બધાય ટેગ કોપી કરી લેવાના. કોપી કરી અને પાછા આવીને ડિસ્ક્રિપ્શનમાં થોડુંક નીચે લઈ અને પેસ્ટ કરી દેવાના અને પછી પબ્લિક કરી દેવાના. એટલે આમાં તમે પબ્લિક કરો એટલે બધા એ સીઓ તમારા વિડીયો ઉપર આવી ગયા છે. એટલે પછી આપણે ટાઇટલમાં આવવાનું, પાછું ટાઇટલમાં આવીને જોઈ લેવાનું. જોઈને પાછો ચોથા નંબર ઉપર જે સીઓ લીખેલો છે સીઓ અડતાળીસ, એમાં તમારે જોઈ લેવાનું. આ બધા જુઓ, ટેગ કાઉન્ટમાં પાંચ ટેગ આવી ગયા છે, ટેગ વેલ્યુમાં પાંચ ચાર આવી ગયા છે, કીવર્ડ ઇન ટાઇટલમાં પાંચ આવી ગયા, કીવર્ડ એન્ડ ડિસ્ક્રિપ્શનમાં પાંચ આવી ગયા, સેમ કીવર્ડ યુઝર ટાઇટલમાં પાંચ આવી ગયા. આવી રીતે કરવાનું તમારે. એટલે અહીંથી પાછું બેક જતું રહેવાનું. ડાયરેક્ટ તમને આ બધા મારા વિડીયો છે, એટલે અહીંથી તમને બેક જતું રહેવાનું, પાછું સ્ટુડિયોમાં જવાનું.
સ્ટુડિયોમાં જાવી અને પાછું તમારે જોઈ લેવાનું કે તમારા કેવી રીતે થાય છે. જો હું બહાર આવી ગયો, બહાર આવીને પાછું સ્ટુડિયોમાં જાઉં. સ્ટુડિયોમાં આપણે આવી રીતે જોઈ લેવાનું, એટલે તમારો જે વિડીયો છે એમાં તમારા બધાય ટેગ આવી જવાના એમ. આ ઉપરવાળો વિડીયોમાં મેં ટેગ કર્યા છે અને પાછો એને મેં શિડ્યુલ કર્યો છે પાંચ વાગ્યે એકોણસાઠ ઉપર. એટલે એકોસાઠ ઉપર ટાઇટલમાં આ જુઓ, ડિસ્ક્રિપ્શનમાં મારા બાપની ગરીબી આવી ગયું છે નામ તમારું પૂરું. એટલે જોઈ લીજો અને આવી રીતે વિડીયો તમને બનાવવાનો છે અને સીઓ આવી રીતે તમારો થવાનો છે. તો જય માતાજી, જય વડવાળા દેવ. અને મિત્રો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કમેન્ટ કરજો અને શેર કરજો. અને આ તમારો નાનો ભાઈ છે રાજસ્થાનથી, કિશન રબારી, સપોર્ટ કરજો. અને આપણો પણ જીવ માંગે છે કે દુનિયા આપણને પણ ઓળખે, એટલે લાઈક કમેન્ટ કરતા રહેજો. ધન્યવાદ.